નળિયેથી તળિયે સુધી ભાજપનું રાજ છે, છતાં ભાજપના જ માણસો એટલે કે તેના જ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. સમા સાવલી અને વેમાલી રોડના રહીશો અહીંયા વિરોધ કરી રહ્યા છે. પ્રાથમિક સુવિધાના અભાવે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય અગ્રણીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. જ્યાં સુધી સુવિધા નહીં મળે ત્યાં સુધી ચૂંટણી નહીં, ચૂંટણીમાં ભાગ નહીં લઈએ, એટલે ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી પણ માહિતી મળી છે. જો આ પ્રાથમિક સુવિધાઓનું નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિકાસ નહીં તો વોટ નહીંના સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તળિયાથી નડિયા સુધી ભાજપનું શાસન છતાં ભાજપના જ અગ્રણીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ભાજપ તાલુકા પૂર્વ પ્રમુખ અને વેમાલીના માજી સરપંચની અધ્યક્ષતામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જો જો ચૂંટણી પહેલા વિકાસ નહીં થાય તો સુવિધાઓ નહીં અપાય, ચૂંટણીનો બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે. રહીશો રોડ પર ઉતર્યા અને ચક્કાજામ કર્યા છે. જો હજી પણ તંત્ર નહીં જાગે તો ઉગ્ર આંદોલન કરશે તેવી પણ તેઓ ચીમકી ઉચ્ચારી છે.
આવે છે એ લોકો અમારી રજૂઆત સાંભળતા નથી અને અમારો વિકાસ ક્યાંક રૂંધાઈ રહ્યો હોવાના આક્ષેપો પણ કરી રહ્યા છે.
આવ્યા છે. આજે તમે માંજલપુરનું ઉદાહરણ લઈ લો તો માંજલપુરનો જે વિકાસ છે એ કીડીને આંખે વળગ્યો. લોકોને જગાડીશું, બંધ કરો, બંધ કરો, વંદે વંદે.
મને મીડિયાના માધ્યમથી કહેતા પણ શરમ આવે છે કે ચૂંટાયેલા સ્થાનિક કાઉન્સિલરો ચાર વર્ષ પૂર્ણ થઈ ગયા અને હવે માત્ર દસ જ મહિનાનો એમની પાસે સમય છે, પણ એમને ક્યારેય એવી તસ્દી નથી લીધી કે અમે પબ્લિકને આ વિસ્તારમાં જઈએ અને એમની નાની મોટી સમસ્યાઓને સમજવા માટેનો પ્રયત્ન કરીએ, એમના કાર્યોને પૂર્ણ કરી આપીએ. એ આ વિસ્તારમાં આવવા માટે તૈયાર નથી. અને સૌથી દુઃખદ બાબત તો એ છે કે જ્યારે જ્યારે ઇલેક્શનો આવે છે ત્યારે આવા નિષ્ક્રિય લોકો એકબીજાના જબ્બા પકડી જૂથબંધી કરી મારો તે સારો એમ કરી અને મેન્ડેટો પાર્ટીના મેળવી લે છે અને આ વિસ્તારના નહીં પણ સમગ્ર Vadodara શહેરના નાગરિકોનું ભાવિ પાંચ દસ વર્ષ પાછું લઈ જાય છે. મારી આપને વિનંતી છે કે વેમાલી વિસ્તારની અંદર ગરીબ માણસો જેમને આવાસના મકાનો મળેલ નથી, તો સૌથી પહેલાં પહેલું આવાસના મકાનોની એમને ફાળવણી કરવામાં આવે. તમે રોડ, રસ્તા, ડ્રેનેજ આ બધું કરવા માટે જે પ્રકારે બધું ખોદકામ કરી નાખ્યું છે, આપ જુઓ તો ત્રણ ત્રણ ચાર ચાર ગર્ભવતી બહેનોને એટલી બધી તકલીફ થઈ છે, બહેનોને અને ઘણા બધા વયોવૃદ્ધ સિનિયર મિત્રોને કમરના દુખાવાની ફરિયાદો આવી છે. છતાં પણ આ રોડ રસ્તા બે અઢી વર્ષથી આવા ને આવા ખોદેલા પડ્યા છે. નવો રસ્તો બનાવવા માટેની અમારી માંગણી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે તમારે બનાવવા. નંબર ત્રણ, પાણીની નવી લાઈન નાખવામાં આવી છે અને એના કનેક્શન માટે આઠથી દસ લાખ, અગિયાર લાખ, બાર લાખ રૂપિયા કોર્પોરેશન તરફથી લેવામાં આવે છે. તો એના બદલે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દરેક સોસાયટી અને દરેક ફ્લેટ ઉપર જાય, જેમને આ કનેક્શનો લેવાના છે એમના દસ પંદર લાખ રૂપિયા ખર્ચાવા કરતાં એંસી વીસની સ્કીમોની અંદર તમામે તમામ લોકોને પાણીના કનેક્શનો આપવામાં આવે. પાણી વગર ટળવળતી આ પ્રજા, જેના લીધે અમે છેલ્લા છ વર્ષથી ખૂબ પ્રમાણમાં આંદોલનો કર્યા છે અને છતાં પણ આ કોર્પોરેટરોની, ચૂંટાયેલા કોર્પોરેટરોની નિષ્કાળજીના લીધે આ વિસ્તાર આજે પણ પાણીની ખૂબ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અને સૌથી વધારે આપને મારે કહેવું છે કે ત્રીસ મીટરનો રોડ સમા સાવલી રોડથી હરણી તરફ જઈ રહ્યો છે, જે વુડાના નકશામાં છે, ટીપીના કોર્પોરેશનના નકશાઓમાં છે. એ રોડની વચ્ચોવચ્ચ આઈટીના હેડ Vadodara કોર્પોરેશન સ્માર્ટ સિટીના મનીષભાઈ ભટ્ટ, જેઓએ ટાવર બનાવવા માટે, વાઈફાઈ ટાવર બનાવવા માટેની પરમિશન આપી. એમને રજૂઆત કરી જ્યારે બનતું હતું ત્યારે પણ દોઢ દોઢ મહિના પહેલાં, છતાં પણ એ ટાવર ત્યાં આગળ ઊભું કરાવડાવી દીધું છે. પબ્લિકની વાત એ સાંભળવા માટે તૈયાર નથી. કમિશનરશ્રીને હું આપના માધ્યમથી રજૂઆત કરું છું કે મનીષ ભટ્ટ વિરુદ્ધ વિજિલન્સ તપાસની અમે માંગ કરીએ છીએ અને વિજિલન્સ તપાસ એમને મૂકવી જોઈએ.
આ સમા સાવલી રોડ દુમાડ ચોકડીથી લઈ અને સમા તળાવ ઉર્મી સ્કૂલ સુધી વારંવાર અકસ્માતો થાય છે. ડિવાઈડર પર જ્યાં જ્યાં કટ છે ત્યાં આગળ નાના નાના જે છોડવા મોટા થઈ ગયા છે ને જેના લીધે ટર્ન લેતી વખતે વાહન ચાલકોને સામેથી વળતું વાહન દેખાતું નથી. તો એ દસ પંદર ફૂટ સુધી ટ્રીમિંગ કરવામાં આવે બંને સાઈડ પર. આવી રજૂઆત કરવા છતાં પણ એ લોકો આનું ટ્રીમિંગ નથી કરતા અને અકસ્માતો થાય છે. હવે જો અકસ્માત થશે તો સ્થળ પરથી કોઈપણ વ્યક્તિની લાશને હટાવવામાં નહીં આવે. આ રોડને તાત્કાલિક ધોરણે બંધ કરી દઈશું અને સરકારે અમને જેલમાં નાખવા હોય તો જેલ ભરવા માટે આ વિસ્તારના તમામ લોકો તૈયાર છે.
કમ્પલસરી ઉગ્ર આંદોલન થશે જ, કેમ કે નેતાઓ અહીંયા ઇલેક્શન વખતે આવે છે, ત્યાર પછી ક્યારેય ફરકતા નથી. રોજના પાંચ પોઈન્ટ ઉપર ચારથી પાંચ કમ્પલસરી એક્સિડન્ટ થાય છે. રજૂઆત જ્યારે થાય છે ત્યારે પોલીસ એક કલાક ટ્રાફિક પોઈન્ટ કરી અને ફરી પોલીસો ગાયબ થઈ જાય છે. રસ્તાની આડમાં મોબાઈલો લઈને પોલીસો બેસે છે અને એમના વીડિયો જોઈતા હશે તો અમે આપીશું. નેતાઓ અહીંયા ક્યારેય બી રોડ માટે આવતા નથી. રોડ જે તૂટી ગયેલા છે એની અંદર ત્રણ ત્રણ વખત લેડીઝોના મિસકેરેજ થઈ ગયેલાના બનાવ બન્યા છે, જેમને એક લેડીઝનું રોડ પર જ મિસ ડિલિવરી થઈ ગઈ હતી. આવા બીજા બે બનાવ બનેલા છે અને આવી નિષ્કાળજીના લીધે એક નાનું બાળક જન્મ લેતા પહેલાં જ એનું મૃત્યુ થયું છે. આ બહુ જ ગંભીર બાબત છે.
આપણે કોને કોને રજૂઆત કરી છે અને જો નિરાકરણ નહીં આવે તો આગળ આગળના દિવસોમાં શું સ્ટેપ રહેશે આપણું?
નિરાકરણ નહીં આવે તો આવતા સમયમાં ઉગ્ર આંદોલન થશે અને વેમાલીની અંદરની પ્રજા વોટનો બહિષ્કાર કરશે.
આપણે કોને કોને રજૂઆત કરી છે?
અમે બધા નીચેથી ઉપર સુધી રજૂઆત કરેલી છે, અમને બોલાવવામાં આવેલા છે, પણ કોઈ પણ વ્યક્તિ અહીં આગળ રૂબરૂ સંપર્ક કર્યો નથી.
આપણું નામ દાદા?
સુનિલ ત્રિવેદી.